સુરતના અડાજણમાં ગાર્ડનમાં સાત વર્ષની બાળકી સાથે વીસ વર્ષના નરાધમે અડપલા કર્યા. બાળકી બગીચામાં બાળકો સાથે રમતી હતી ત્યારે નરાધમે નજર બગાડી. ગુડ ટચ બેડ ટચની માહિતીને આધારે બાળકી હવસખોરનો શિકાર બનતા અટકી, ત્યારે બાળકીએ માતાને સમગ્ર વાત કહેતા માતા બગીચામાં આવી અને નરાધમને ઝડપ્યો. સુરતના અડાજણમાં ગાર્ડનમાં સાત વર્ષની બાળકી સાથે વીસ વર્ષના નરાધમે અડપલા કર્યા. બાળકી બગીચામાં બાળકો સાથે રમતી હતી ત્યારે નરાધમે નજર બગાડી. ગુડ ટચ બેડ ટચની માહિતીને આધારે બાળકી હવસખોરનો શિકાર બનતા અટકી. બાળકીએ માતાને સમગ્ર વાત કહેતા માતા બગીચામાં આવી અને નરાધમને ઝડપ્યો, ત્યારે જિગ્નેશ રાઠોડ નામના વીસ વર્ષીય યુવકને પકડી પોલીસને સોંપ્યો. પોલીસે જિગ્નેશની પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ છે એ કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.
Bureau report, Janadesh news, Surat.